નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને થયેલ નુકસાન માટે રાહત પેકેજ, તો Pak Nukshan Sahay Yojna 2024માં ઓક્ટોબર મહિનામાં જે ખેડૂતોને કપાસમાં નુકસાની હતી એ ખેડૂતો માટે રાજ્ય સરકારે જે Pak Nukshan Sahay Yojna છે તે બહાર પાડી છે. તો તેમાં આપણે જોઈશું આગળ કે કયા કયા જિલ્લાઓને લાભ મળે છે, કેટલી કેટલી સહાય મળશે, ઓનલાઈન અરજી ક્યાં કરવી અને ક્યારે કરવી, ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા પુરાવાઓ જોઈશે અને ઓનલાઈન અરજી કર્યા બાદ કાગળો ક્યાં જમા કરાવવા એ વિશે આપણે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેવું, જેથી આવી અવનવી માહિતી તમને મળતી રહે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયો જોયા બાદ આ વિડીયોને લાઈક કરો અને પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપમાં કે ગામના ગ્રુપમાં આ વિડીયોને મોકલી આપવો, જેથી મહત્તમ ખેડૂતો આ યોજનાનો લાભ મેળવી શકે. સહાયની રકમ તો ખરીફ સિઝન 2024 ઋતુના વાવેતર માટે કરેલ કપાસ પાકમાં 33% અથવા તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના જે નોર્મ્સ છે એના મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર સહાય રૂપિયા 8,500ની સહાય તેમજ રાજ્ય સરકારના બજેટ હેઠળ ફળવાયેલ સહાય રૂપિયા 2,500 એમ રૂપિયા 11,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત જે કિસ્સામાં જમીન ધારકતાના આધારે નિયત ધોરણો મુજબ જો સહાય ચૂકવવાપાત્ર રકમ છે એ રૂપિયા 3,500 કરતા ઓછી હોય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા 3,500 ચૂકવવાના થાય. એટલે મહત્તમ તમને સહાય 2 હેક્ટર દીઠ ગણવામાં જઈએ તો 22,000 રૂપિયા અને ઓછામાં ઓછી ન્યૂનતમ 3,500 રૂપિયા મળવાપાત્ર રહેશે. હવે કયા કયા જિલ્લાઓમાંથી સહાય છે મળવાપાત્ર રહેશે તો છોટાઉદેપુર, અમરેલી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ એમ 6 જિલ્લાઓમાં સરકારે આ સહાય યોજના બહાર પાડી છે, Pak Nukshan Sahay Yojna. તો ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો લાભાર્થી ખેડૂતો જે હોય એને ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર સંબંધિત વીસીઈ અથવા વીએલઈ મારફત સાધનિક પુરાવા સાથે ડિજિટલ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. એટલે ડિજિટલ ગુજરાત જે પોર્ટલ પર છે, ડિજિટલ ઓનલાઈન પોર્ટલ, તેમાં વીસીઈ અથવા વીએલઈ તમારા ગામના જે હોય તે તમને ફોર્મ ભરી આપશે. ઓનલાઈન અરજીનો સમયગાળો, તો આ ફોર્મ આ 6 જિલ્લાઓમાં કઈ તારીખથી કઈ તારીખ સુધી ભરાશે? તો તારીખ 14/7/2025થી તારીખ 28/7/2025 સુધી આ સમયગાળામાં આ ફોર્મ આપણા ભરાશે.
તો જે સહાય મળવાપાત્ર છે તેના વધારાના જે ધોરણો છે એ હું તમને જણાવી દઉં ખેડૂત મિત્રો. આ ખાતામાં જો એક કરતા વધારે ખાતેદાર 8માં હોય તો સહાય મળવાના લાભાર્થી તરીકે જો એક લાભાર્થીને જ ગણવાનો રહેશે અને ગમે તે એક ખેડૂતને 8માં જે હોય તેને સહાય મળવાપાત્ર રહેશે અને અન્ય ખેડૂતો હોય તેનું સંમતિ પત્રક રજૂ કરવાનું રહેશે. એટલે એક ખાતામાં 5 જણાના નામ હોય કે 10 જણાના હોય તો એકથી વધુ નામ હોય તો ગમે તે એક ખાતેદારના નામે જ ફોર્મ ભરી શકાય છે, બીજા ખાતેદારોનું સંમતિ પત્રક રજૂ કરવાનું રહેશે. એટલે સહાય એક ખેડૂતના એક સંમતિ પત્રક સિવાયનો જે ખેડૂત છે જેના નામે ફોર્મ ભર્યું છે તેના ખાતામાં જમા થશે. આ પેકેજ હેઠળ ખાતેદાર ખેડૂત એક કરતા વધારે ખાતા ધરાવતા હશે એક નામના, તો પણ એક જ ખાતા પર સહાય મળવા પાત્ર રહેશે. આ પેકેજ અંતર્ગત ફોરેસ્ટ રાઇટ એક્ટ હેઠળ નોટિફાઈડ થયેલા જિલ્લાઓમાં વન અધિકાર પત્ર એટલે કે સનદ મેળવેલી હશે તેવા ખાતેદારો પણ લાભ મળવાપાત્ર રહેશે. તો વન વિસ્તારમાં આવેલા સેટલમેન્ટ ગામોમાં ખેતી કરતા ખેડૂતો એને પણ સહાય મળવાપાત્ર રહેશે. તે માટે જે સક્ષમ અધિકારી હોય તેનો દાખલો અથવા તો પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. ખાતેદાર ખુદ હોય તે મૃત્યુ પામ્યો હોય તો ખાતેદારના મૃત્યુના કિસ્સામાં વારસદારો તરફથી પેઢીનામું રજૂ કરવાનું રહેશે. પેઢીનામા પૈકીના કોઈ પણ એક જ વારસદારને સહાય મેળવવા માટે પેઢીનામા પૈકીના અન્ય વારસદારો તથા તે ખાતાના અન્ય વારસદારોનો સોગંદનામું રજૂ કરીને જે સંમતિનું હોય છે તે અરજી કરી શકાય છે. આ રાહત પેકેજનો લાભ સરકારી, સહકારી અથવા સંસ્થાકીય જમીન ધારકો જે હોય તેને મળવાપાત્ર રહેશે નહીં. આ પેકેજ અંતર્ગત એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. આધાર નંબર ન મેળવેલ હોય તો આધાર એક્ટમાં નિયત જે જોગવાઈ હોય તે મુજબ જરૂરી પુરાવા રજૂ થઈ સહાય મળવાપાત્ર રહેશે. પછી આ પેકેજનો લાભ ઉઠાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરેલ નુકસાનગ્રસ્ત ગામોમાં નિયત ધોરણો મુજબ કપાસ પાકમાં 33% કે તેથી વધુ નુકસાન ધરાવતા હોય તેવા ખાતેદાર ખેડૂતોને મળવાપાત્ર રહેશે. આમાં 6 જિલ્લાઓમાં અલગ અલગ સિસ્ટમ પણ હોઈ શકે છે, કારણ કે અલગ અલગ જિલ્લાઓમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે નુકસાનગ્રસ્ત કરેલો હોય ને એના જે નિયત ધોરણો હોય તેના મુજબ સહાય મળવાપાત્ર રહેશે. એટલે 6 6 જિલ્લાઓમાં જે સહાય મળવાપાત્રનું ધોરણ છે તે અલગ અલગ હોઈ શકે છે. તો નુકસાનની ગણતરી માટે કપાસ પાક વાવેતર વિસ્તાર ધરાવતો તલાટી કમ મંત્રીનો દાખલો એટલે કે પ્રમાણપત્ર ખેડૂત દ્વારા રજૂ કરવાનો રહેશે તથા તલાટી કમ મંત્રીના દાખલામાં દર્શાવેલ વિગતો મુજબ સહાયની રકમ અંગેની ચકાસણી કરવાની રહેશે. જુલાઈ 2024 કૃષિ રાહત પેકેજ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2024 ખાસ કૃષિ રાહત પેકેજમાં જે સહાય મેળવેલ હશે જો 2024ના વર્ષમાં, તો કૃષિ રાહત પેકેજ જે કપાસનું છે ઓક્ટોબર 2024નું, એને સહાય મળવા પાત્ર થશે નહીં. તો ઓનલાઈન અરજી કરવા માટે જે ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ કયા કયા જોશે? તો 7/12/8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક, મોબાઈલ નંબર, વાવેતરનો દાખલો તલાટીશ્રીની સહીવાળો, એકથી વધુ ખાતેદારોના કિસ્સામાં સંમતિપત્રક અથવા તો ના વાંધા પ્રમાણપત્ર. અને આ ફોર્મ બધા ભરાઈ જાય એટલે આ ફોર્મ બધા ડોક્યુમેન્ટ સાથે અલગ અલગ જિલ્લાઓ નક્કી કરશે અને ઉપરથી જે તમારા ગ્રામ સેવકશ્રીઓ અથવા તલાટીશ્રીઓ તમને જે સૂચના આપે કે કોને જમા કરાવવાના છે એ મુજબ અલગ અલગ જિલ્લામાં અલગ અલગ સિસ્ટમ હોય છે, તે ખેડૂત મિત્રોએ ફોલો કરવાની રહેશે અને સહકાર આપવાનો રહેશે. તો ખેડૂત મિત્રો, આ સહાયમાં જે ખેડૂતોને કપાસનું વાવેતર હોય એ ખેડૂતો જ લાભ લઈ શકે છે. એટલે જે જિલ્લા વહીવટી તંત્ર અથવા તાલુકા વહીવટી તંત્ર છે એ વહીવટી તંત્રને આપણે સહકાર અવનવી જ માહિતી જોવા માટે આ વિડીયોને લાઈક કરવો, બીજા ખેડૂતોના ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી. જય જવાન, જય કિસાન.